નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કિર્તી પટેલ અને કિર્તીદાન દેથાનું ફરીથી એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, કિર્તી પટેલ તો હંમેશા વિવાદને લઈને ચર્ચાનો વિષય બનેલા રહે છે. જ્યારે કિર્તીદાન દેથાની વાત કરીએ તો કિર્તીદાન દેથા જે છે તેઓ ઢોંગી ભુવાઓ કે જે લોકો સાથે છેતરપિંડી કરે છે તેમજ ધર્મના નામે ધતિંગ કરે છે તેવા ભુવાઓનો પર્દાફાશ કરે છે, જેના લીધે કિર્તીદાન દેથા પણ ખૂબ જ ચર્ચાઓમાં રહે છે. પરંતુ મિત્રો, કિર્તી પટેલ અને કિર્તીદાન દેથાનો કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ થયું છે, જેની અંદર કિર્તી પટેલ વાત કરી રહી છે કે કિર્તીદાન દેથા એક સિંગર વિશેનો વિડીયો મૂક્યો હતો, જેને લઈને વિરોધ થયો છે અને કિર્તી પટેલે કિર્તીદાન દેથાને આ બાબતે ફોન કરી અને ચર્ચા કરી રહ્યા છે, જેની અંદર બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થાય છે. મિત્રો, જો કે આ કોલ રેકોર્ડિંગ જે છે એ થોડું જૂનું છે, પરંતુ મિત્રો, ફરીથી આ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, આવો સાંભળી કિર્તી પટેલ અને કિર્તીદાન દેથા બંને વચ્ચે શું ચર્ચા થઈ છે અને શેની મેટર ઉપર ચર્ચા કરી રહ્યા છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એમ નહીં, આજે તમે જેનો વિડીયો મૂક્યો છે,
હા.
બરાબર, એ તમે શું જોઈને મૂક્યો?
હે?
તમે શું જોઈને વિડીયો મૂક્યો?
હવે મેન વસ્તુ છે ને બેન, સમાજની જાગૃતિ માટેનો છે.
શેની સમાજની જાગૃતિ? બોલો, બતાવો, કયા કેટલા ભુવા તમને બતાવો, હાલો.
કેવા ખોટા ભુવા, સાચા?
હા હા, ખોટા ખોટા. જે તમે જે જગ્યાએ બોલી નથી શકતા કે ત્યાં તો બોલવાય નથી જતા તમે. હાલો, જ્યાં તમે પોસું ભાડો ત્યાં.
બેન,
અને આ તો સિંગર છે અને એવી કેટલી નચનીય તમને બતાવો, હાલો, સ્ટેજ ઉપર નાચતી. તો તમે વધે કેમ નથી કઈ કેવા જતા? બોલો, હાલો.
પતી ગયું.
બધે કેમ કેવા નથી જતા? હાલો, ઈ મને કયો, હાલો. અને આ ધૂણે છે તો તમારું શું જાય, બોલો ને.
એમને પતી ગયું હોય તો હું કઈક
તમારું ધૂણે છે તો તમારું કઈ ગયું? આજ રાત્રે હું લાઈવ કરવાની છું, બરાબર?
કરી નાખો.
હા, તે વાંધો નહીં, આવી જજો તમે. તમે તે તમે ગામનો ઠેકો લીધો છે કે કોઈ આવી રીતે નો ધૂણી કે કોઈ નો કરે? તો સમજો, ગલીએ ગલીએ ખોટા ધૂણે છે હો.
પણ બધાનો વિરોધ કરું જ છું ને, તમને નથી જોતા?
બધાનો વિરોધ કરો છો તો સમજો, આપણે શું છે? આપણે પેલા દૂધના ધોયેલા છીએ? આપણે દૂધના ધોયેલા છો? તમે દૂધના ધોયેલા છો?
દૂધના ધોયેલાની વાત નથી બેન.
તમે દૂધના ધોયેલા છો? સાંજના 6 વાગ્યા પછી તમે ફૂલ ટલ્લી હોય છો દારૂ પીન.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
હા.
એ રીતે તમે વાત ન કરો, પ્રેમથી વાત કરો.
એમને તમે દારૂ પીને ટલ્લી હોતા હાંજ પડતા?
ડાયરેક્ટ નહીં, એ તો બધા ફરે છે.
હા, તો પછી તમે કોઈને ઠેકો લીધો છે? ઇલીગલી કામ તો તમે કરો છો. હાલો, દારૂ પીન.
રાયડું નાખીને પેલી વાત ન કરો. હું આ કરું
દારૂ પીન તો તમે ઇલીગલી કામ કરો છો, બોલો.
એમને ખોટું કરું છું, આ હું કરું છું, એ અભિયાન ઉપાડ્યું છે, હું ખોટું કરું છું?
અભિયાનનો જ વાત નથી. તમે કોઈ નિર્દોષ માણસને હેરાન કરો ને તમે કોઈના આવા રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો હો.
સાચું કરું છું, ખોટું કરું છું?
તમે આવા કોઈના રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો ની સિંગર છે.
મારે ફક્ત એ જાણવું છે, સાચું કરું છું, ખોટું કરું છું કે
આ સિંગર છે, સિંગર છે, સિંગર.
અરે સિંગર હોય ગમે હોય, પેલા પેલા મને જવાબ આપી દો. અભિયાન ઉપાડ્યું છે, મેં સાચું ઉપાડ્યું, ખોટું ઉપાડ્યું છે?
અભિયાન લોકોની જાગૃતતા માટે તમે સાચું જ ઉપાડ્યું છે, પણ તમે કોઈનો ઠેકો નથી લીધો કે કોઈ પણ સિંગરને તમે આ રીતના બદનામ કરો.
તો બેન એ તો વસ્તુ હું તમને કહેવા માંગુ છું, કોઈ બદનામ નથી કર્યા, એમાં હું અપશબ્દ નથી બોલ્યો, બીજી વસ્તુ નથી બોલ્યો.
તો એમને તમે જાણ્યું તો એમને
આ જાણેલું છે બેને ભેગી હું પ્રેમથી નથી વાત કરતો, તેમને વાત કરી, પૂછો જી,
શું વાત કરી પ્રેમથી?
એમને પૂછો જી, મારી જોડે વાત કરી એમને.
એને હકીકત વાત કરી, એને હકીકત વાત કરી કે આ બધા નાચે છે ને બધા ધૂણે છે. બોલો.
હા તો મારે બધાનું કેવું છે ભાઈ, માતાજીને બદનામ ન કરો, મારો એક જ
અરે મૂવીમાં લોકો ધૂણે છે ને તો મૂવી બંધ કરાવ્યું.
કેવું ક્યાં મૂવી ધૂણે છે?
મૂવી લોકોના મૂવી હોય છે, મૂવી તમે બંધ કરાવ્યા?
અરે ક્યાં મૂવીમાં ધૂણે છે બેન?
ઘણા બધા મૂવી બતાવો. હાલો,
હા તો મને બતાવો, મારા મોકલો, એટલે એનો આપણે વિરોધ કરશું.
ઘણા મૂવી બતાવું તમને.
અને મારી નજર ને સામે એટલું આવે એટલું હું તો કરવાનો છું બેન. એ ખોટા ભુવાનું હું કરું છું, હું સાચા ભુવાનો વિરોધ નથી કરતો. આ ચોખ્ખી વસ્તુ હું તમને કહું છું.
તમે એમ નહીં, તમે આ સિંગર ને એમ કહો કે તમારે દાણા જોડાવા છે, ના કરવું છે ને તે કરવું છે ને, હે
નહીં, એ એમને કાર્ય એવું કર્યું છે એટલે બેન
એવું ના હાલે હો. તો ધૂણવાનો નાચવાનો વિડીયો મેં બનાવેલો. હાલો, મારો વિરોધ કરો. હાલો,
કયો કયો મારી નજર સમક્ષ આવે કે નથી?
ઘણા બધા બનાવેલા છે.
અને બેન તમે કરો ને એ વસ્તુ અલગ છે અને સ્ટેજ ઉપર વસ્તુ અલગ છે.
લે, એવું ના હોય ભાઈ, બરાબર?
નહીં નહીં નહીં, એ વસ્તુ ખોટી પડે છે બેન.
આ માણસ કોઈના દાણા નથી જોતા અને કોઈને એવું નથી કર્યું.
મારે દાણા જોવડાવાય નથી.
તમે લોકોએ આ બધી વસ્તુ આનું જેમ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે, બહુ ખોટું કરી નાખ્યું છે.
એમને મારો ભક્ત તો મારી ભેગી પ્રેમથી વાત કરવી છે બેન. એને એ શું બોલે છે એ તમે જોવો છો. અને આ નહીં કદાચ ગમે ગમે નહીં ગમે, પેલા મારી વાત સાંભળો, ગમે અરે હશે હશે, ભણેલા હશે, ગણેલા હશે.
તો બધું હકીકત એને બિચારી સાચું કીધું. એજ્યુકેટ પર્સન છે, ભણેલી ગણેલી વ્યક્તિ છે, ભણેલી ગણેલી. હા, એને ખબર પડે જ છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
તો ખાલી એટલો છે, આપણે જે ખોટી ના છે ને એના હોતે આપણે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ નથી કરતા, એ સત્ય સ્વીકારી લે છે. એટલે મારો પ્રશ્ન એ જ હતું કે આવું ન કરવું એમ છે.
હા
હવે આપણે બધું સમાજની જાગૃતિ માટે કરીએ છીએ અને આ લોકો એવી રીતના કરે. હમણાં નવરાત્રી આવશે એટલે બધું ચાલુ થવાનું જ છે, આપને ખબર છે.
હા, સ્ટેજ ઉપર કોણ કોણ નથી ધૂણતો? હાલો બતાવું તમને વિડીયો.
અરે ઘણા ધૂણે છે ને, આપણે એ જ બંધ કરાવવું છે બેન.
અલા આવા માતાજીના નામ બને તો લગ્ન પ્રસંગમાં ખબર ને બધા ધૂણવા નાટક કરે છે.
અને ગાયક તમે હોય તો પેલી વસ્તુ અરે એ કરે છે એટલા માટે તો અભિયાન ઉપાડ્યું છે.
ખાલી મોજ ખાતર એવું ન હોય. આમાં માતાજી સમજો, માતાજી પ્રસન્ન થઈને આવીને કે ને તો સાચું કહેવાય. બોલો,
હા તો એ જ વસ્તુ છે ને,
એ તમે માતાજી બને, તમે ભગવાન બનવા નીકળ્યા છો એવું લાગે છે મને.
નિમિત્ત તો બની શકી ને.
ભગવાન બનવા નીકળ્યા છો, નિમિત્તની વસ્તુ નથી.
એમ નહીં. હા તો સ્વામીનો તમે વિરોધ કર્યો બેન, ત્યારે મેં તો એવો પ્રશ્ન ન કર્યો સ્વામિનારાયણ આવે ને એને કે એમ, એવું ન, એ વસ્તુ ખોટી પડે બેન, એ વસ્તુ ખોટી પડે.
તો સ્વામીનો એમ નહીં, સ્વામી તો ભગવાન ઉપર બોલે છે, બરાબર?
બરાબર નહીં, એ વસ્તુ ખોટી પડે એમ.
સ્વામી તો બધા ભગવાન ઉપર બોલે છે ટકલાવ.
એમને બે એક એક કામ કરીએ બેન, આ વસ્તુ મેં સમાજની જાગૃતિ માટે કર્યું છે, આ વસ્તુ સાચું છે ખોટું?
ના, આ વસ્તુ ખોટી છે કે તમે કોઈ સિંગર ને લઈને હેરાન કરો.
એ સિંગર ને નહીં, ખોટા ભુવાની વાત કરું છું.
તો આ તો તમને ખુદ એમ કે છે હું ક્યાં ભૂઈ છું, હું કોઈ દાણા નથી, ઓનલી ફોર એક્ટ કરી છે, એક્ટિંગ કરી છે.
પેલા તો એમને મારી જોડે પ્રેમથી વાત કરવી જોઈએ મારી જોડે. હું બીજી વખત નહીં કરું. મારે ક્યાં રેકોર્ડિંગ વાયરલ
કેમ તમારે માફી મંગાવવાના ઠેકા લીધા છે?
કોને માફી માંગવાનું કોઈ મગાવતો નથી.
તમે કીધું હું બીજી વાર નહીં કરું એમ,
મારો કીર્તિદાન દેથાનો એક માફી મગાવતો વિડીયો નહીં હોય બેન.
તો તમે એમ કહો છો કે એને એવું કહી દેવું જોઈએ કે હું બીજી વાર નહીં કરું એમ.
હા તો એમ કહી દે એટલે વાત તો થઈ ગઈ પૂરી ને હતી. રેકોર્ડિંગ વાયરલ કરો છો નહીં, જ્યાં માફી માગાવતો નથી, માફી માગતો નથી, એ વસ્તુ ખોટી પડે.
ઓહો, તો તમે માફી મંગાવવાના ઠેકા લીધા છે એમ ને? હવે તમારી પાસે કોઈ એવું સર્ટિફિકેટ છે
કયો સર્ટિફિકેટ?
લોકોને આ રીતના ધૂણતા અટકાવવાનું?
હા, મારી પાસે સર્ટિફિકેટ નથી, પણ એક હોદ્દો છે
શેનો હોદ્દો છે મને બતાવશો?
તમારી જાગૃતિ માટેનો, અને એના માટે હોદ્દાની જરૂર નથી પડતી.
હા, તો તમારી પાસે કોઈ એવું લેખિત કોઈ એવું છે તમારી પાસે
શેનું લેખિત?
આ રીતના હોદ્દો છે? તમે કહો છો ને કે તમારી પાસે હોદ્દો છે.
એક મા બદનામ થતી હોય ને ત્યારે દીકરાને હોદ્દાની જરૂર નથી હોતી બેન.
ઓહો, તો અત્યારે લગીન તમે ક્યાં સુતા હતા?
અત્યાર સુધી હું તો પણ અત્યારે આંખો ખુલી છે, બીજાની
આ એક જમાનો વહી ગયો ત્યારથી ચાલ્યું આવે છે, અત્યારે લગીન સુતા હતા?
આંખો ઉગાડવાનો પ્રયત્ન કરું છું.
એમને અત્યારે લગીન ક્યાં હતા તમે?
અહીંયા જૂને બેન, અત્યારે મારી આંખ ઉગડી છે તો હું બીજાની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરું છું બેન.
ઓકે, હાલો, હવે તમે તમારી રીતે આંખો ઉઘાડો. હાલો.
હેલો. હેલો,
હેલો હેલો,
હાજી બેન, જય માતાજી.
જય માતાજી, બોલો સર.
કિર્તીદાન દેથા વાત કરું છું રાજકોટથી.
ઓકે, બોલો સર.
હાજી, આપ સ્ટેજ ઉપર આપનું ઓલું જોયું, તમે ધૂણો છો. આપણે દાણા જોવડા હોય કઈ જગ્યાએ આવવાનું?
એટલે સોરી, શું શું?
આપણે દાણા જોવડા હોય, દાણા જોવડાવવાના હોય ને, ધૂણતા હોય એટલે દાણા ન જોવે. એ મારે થોડોક
સર, એ પરફોર્મન્સ હતું સર, એ પરફોર્મન્સ હતું, એ ઓરિજિનલ નથી, એ ખાલી સ્ટેજ પરફોર્મન્સ છે.
એટલે તમે ભુવા નથી બેન?
સોરી?
હા, તમે ભુવા નથી?
નહીં નહીં નહીં
નહીં, આ તમારો ધૂણવાનો વિડીયો આવેલો હતો.
નહીં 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 સર, નહીં, એ ખાલી પરફોર્મન્સ છે સર.
નહીં તો એ તમારું પરફોર્મન્સ કહેવાય છે?
મને માતાજી આવે છે કે એવું કંઈ નથી, એ જસ્ટ પરફોર્મન્સ છે.
એટલે એ પરફોર્મન્સ એવું કરાય?
એટલે
પરફોર્મન્સ એવું કરાય? અમારી માતાજી જાહેર ચાચર ચોકની વચ્ચે નાચવા વાળી નથી બેન.
સર, અમે નાચવાવાળા નથી સર, મારી વાત સાંભળો સર, અમે સિંગર્સ છે
તમે નહીં નહીં, તમે જે રીતે દર્શાવો છો ને બેન, તમે જે રીતે દર્શાવો છો ને એવી અમારી જગદંબા છે નહીં. આ શરૂઆતની વાત હું તમને કીધી બેન.
સર. તમે સર, પહેલી વાત તો એ કે પરફોર્મન્સ છે અને સર, ઘણીવાર સિંગર્સ પરફોર્મન્સ કરે છે.
નહીં, પરફોર્મન્સ નથી, એ પરફોર્મન્સ છે જ નહીં બેન. પરફોર્મન્સ દેવા વાળા અને
વાંધો નહીં સર. સર, તમને પ્રોબ્લેમ છે એ તમે પ્રોબ્લેમ તમારા સુધી રાખો, બરાબર? સર, તમને પ્રોબ્લેમ છે, હું તમને એમ નથી કહેતી તમે વિડીયો જો નહીં ગમતું હોય, મારી વાત તો તમે કાઢી નાખો અને આજ પછી મને ફોન નહીં કરતા.
નહીં તો એમને મારા સુધીની વાત નહીં તો કાલે આપણે જગ નહીં, કાલે આપણે જગ જાહેર કરી પબ્લિક નક્કી કરશે ને બેન.
હું તમને નથી ઓળખતી, બરાબર? તો મારી સાથે તમે વાત આવી રીતે નહીં કરી શકો.
નથી ઓળખતા, તમે માતાજીને એ રીતે દર્શાવી ન શકો. મારો કહેવાનો મુદ્દો બેન ઈ છે.
પણ મેં માતાજીને દર્શાવ્યા જ નથી, મારું પરફોર્મન્સ છે. હું પરફોર્મન્સ,
તો એ થયું ને બેન, એ પરફોર્મન્સ નથી. પરફોર્મન્સ કરવા માટે ઘણું હોય છે.
સર, તમારે જે કરવું હોય કરો, આજ પછી મને ફોન નહીં કરતા, બરાબર? એ મારું પરફોર્મન્સ છે.
મેં નથી કર્યો બેન તમને ફોન.
હું કોઈને ડિસરિસ્પેક્ટ નથી કરતી, બરાબર?
મેં તમને બેન ફોન નથી કર્યો, ફોન કોન્ફરન્સમાં છે.
માતાજીના એક કામ કરો તો એ વસ્તુ છે ને, મારી વાત સાંભળો, એ વસ્તુ કિંજલ દવે પણ કરે છે ને એ વસ્તુ છે ને તે ઐશ્વર્યા મજમુદાર પણ કરે છે.
જી હા,
એકવાર તમે એમને પણ ફોન કરીને જરા કહી દો, પછી મને બરાબર?
શરૂઆત તમારાથી કરી છે બેન,
સર, વાંધો નહીં, તમે પણ શરૂઆત કરો ને આ પછી મને ફોન નહીં કરતા, બરાબર?
એનું આવશે. નહીં નહીં, તો આ વસ્તુ એ વિડીયો ડિલીટ થવો જોવો બેન, અને બીજી વખત આ બાબતે ધ્યાને રાખવું જોશે.
ડિલીટ કરી દીધો ભાઈ, એમને ફોન કાપી નાખ્યો ફોન એને. ભાઈ એમ કઈ.